મારા વહાલા વડીલો, અત્રે ઉપસ્થિત મંચસ્થ મહેમાનો અને આપ સર્વને ટીના મકવાણાના લાખેણા વંદન. આજના દિવસની નાનકડી રજૂઆત કરું છું. થોડા શબ્દની સંગાત કરી ફરી એક વાત કહું છું. કહેવી છે મારી યાદોની, મારા સોનેરી શબ્દોથી આજની શરૂઆત કરું છું. એક એક છોડ વાવી આખું ચમન કરું છું. આવે આખી આંધી બાબા સાહેબ આંબેડકરને નત નમન કરું છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ મધ્યપ્રદેશ રાજ્યના મહુ ગામમાં 14 એપ્રિલ. આપણા દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર BR Ambedkar. 14 બેનભાઈમાંથી સૌથી નાના એ, એટલે બાબા એના પિતાશ્રીએ વિચાર્યું કે અમારા સૌથી નાનકડા દીકરાનું શું, હું શું કરીશ અમારા સૌથી નાનકડા દીકરાનું? કેમ કે 14 સંતાનો હતા અને એ પણ અભણ હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભણવામાં ખૂબ હોશિયાર અને તેજસ્વી હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પિતાશ્રીએ વિચાર્યું કે હું ભણાવીશ, ગણાવીશ અને સારો નાગરિક બનાવીશ. 14 બેનભાઈમાંથી સૌથી નાના એ તે બીજું કોઈ નહીં, આપણા દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. પ્રાથમિક કેળવણીની શરૂઆત થઈ ત્યારે મહારાષ્ટ્રના રત્નાગીરી ગામના આંબાવાડે ગામના વતની હતા. ત્યારે તે આંબાવાડા ગામે ભણવા જતા હોવાથી બાબા સાહેબ આંબેડકરનું નામ ત્યારથી જ તેમની અટક આંબેડકર પડી હતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ખૂબ હોશિયાર અને તેજસ્વી હતા. ઉચ્ચ અભ્યાસ માટે પરસાયેલા વડોદરાના મહારાજા સયાજી ગાયકવાડે તેમને ઉચ્ચ અભ્યાસ માટે શિષ્યવૃત્તિ આપી. તેઓ વિદેશ જઈને પણ એવા વિદ્યા મેળવી રહ્યા અને ખૂબ જ હોશિયાર રહ્યા. તેઓ 32 ડિગ્રીઓ મેળવી અને એમાં ફક્ત 5 ડિગ્રીઓ તો પીએચડીની જ છે. અને ભારતના પહેલા એવા વ્યક્તિ છે કે તેઓ વિદેશ જઈ અને અર્થશાસ્ત્રમાં પીએચડી કરનાર તે ભારતના સર્વપ્રથમ વ્યક્તિ બન્યા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કહે છે કે શિક્ષા એક એવું શસ્ત્ર છે કે સિંહણના દૂધ સાથે સરખાવતા કહે છે કે શિક્ષા એક એવું શસ્ત્ર છે કે જે પીસે તે જ દહાડશે. એટલા માટે આંબેડકર કહે છે કે તું શું કરે છે અગર તને છે ખબર, તો બીજાના વિચારોની ચિંતા તું ન કર. તું જ રાહી તારા જ રાહનો, એમાં છે સચ્ચાઈ, તો પછી શાનો ડર? જિંદગી મળી છે તને માત્ર જીવવા માટે, તો બીજાનું કહ્યું કરી તું શા માટે મર? કશું તારું હતું જ નહીં કે તે ગુમાવ્યું, કશું તારું થવાનું નથી તો શી કામના? એના કરતાં જે છે એની કદર કર. જ્યાં જઈશ ત્યાં નવું જોઈશ, કેમ કે અહીં નજરે નજરે ફરશે નજર. એટલે જ કહું છું આ દુનિયાદારીના ખેલમાં તું તારી જ અદાકારી કર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કહે છે કે આજ તારા સર ઝુકાયેલા ચોપડીમાં તને હંમેશા આ આગવી સમાજમાં તારું ઊંચું સ્થાન રાખશે. એટલા માટે કહે છે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. ફક્ત મારી સમાજની મહિલાઓ માટે નહીં, પરંતુ સમગ્ર મહિલાઓને અનોખા હક, અધિકારો, સુરક્ષા, સલામતી દરેક હકો અપાવે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એક વખત પ્રથમ ગોળમેજી પરિષદની 1930ના તેઓ લંડન જવા માટે નીકળે છે. અચાનક તેમના પુત્ર રાજરત્નનું અવસાન થાય છે અને ત્યારે તેના મોટા ભાઈનો ફોન આવે છે અને કહે છે કે તારા નાના દીકરાનું અવસાન થયું છે, તારી હાજરી અહીંયા જરૂરી છે. ત્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કહે છે કે હું મારા એક પુત્ર માટે મારા કરોડો પુત્રની હું બલિદાની ન આપી શકું. આ ઉદાહરણ એટલે આપું છું કે આપણી હાજરી ક્યાં ઇમ્પોર્ટન્ટ છે એ મહત્વનું. 6 ડિસેમ્બર 1956ના રોજ તે અંતિમ શ્વાસ લે છે અને લાખો કરોડો લોકોના હૃદય દ્રવી ઉઠે છે. ત્યારે એક નાનું બાળ ખૂણામાં બાબા સાહેબ આંબેડકરની તસવીરને ભેટીને ધ્રુસકે ધ્રુસકે રડતા જોઈ કવિ પંક્તિ રચે છે. પંક્તિ કંઈક આવા પ્રકારની છે કે કઈ ગોઝારી ક્ષણ હશે કે આ રડતા રુદનને પણ જોવું પડશે, કે કઈ ગોઝારી ક્ષણ હશે કે આ રડતા રુદનને પણ જોવું પડશે. આટલું વહાલ તે હોતું હશે કે આ નાનું બાળ વાદળ ભરીને રોતું હશે. અંતર આત્માની ગહેનતામાં શબ્દ કંઈક એવા સરી પડે અને કહેવાનું મન થાય કે યુગે યુગે પ્રગટી પુરુષ અણમોલ છે, યુગે યુગે પ્રગટી સહુ એણે દીધેલો કોલ છે, એ ઈષ્ટ આંબેડકર પ્રગટ્યો પુરુષ અણમોલ છે. મહુજનના વિધાતા વામન મહી વિરાટ વિરલો અને દિલનો દરિયાળ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. જેણે દુઃખ વેઠી અન્ય કાજે ને આયખું અર્પણ કર્યું, નિજ રક્તના ટીપે ટીપે પૂર્વજ તણું તર્પણ કર્યું. વામન મહી વિરાટ વિરલો અને દિલનો દરિયાળ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. શિક્ષિત અને સંઘર્ષા સંગઠનના પ્રણેતા, મજદૂરોના એ મસીહા, નિષ્કલંક એ લેતા હતા ગુણલા કથે ઘનશ્યામ, જેણે ભીમ પરે ભાવ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. અંતે હું એટલું જ કહીશ કે ખામખા यूं ही बैठे रहेंगे, वक्त कटता जा रहा है, चलो नहीं सुनते हैं नए वक्ता को। आप सभी को फिर से मेरा प्रणाम। आज वक्त और वक्ता यहीं पे रुकता है। જય ભીમ, નમો બુદ્ધાય.